છોટુ વસાવાએ કરી નવા સંગઠનની જાહેરાત. છોટુ વસાવાએ ભારત આદિવાસી સેના સંગઠન કર્યું જાહેર. પહેલા બીટીપીના સહસંયોજક હતા છોટુ વસાવા. બીટીપી અધ્યક્ષ મહેશ વસાવા ભાજપમાં જોડાતા બન્યું નવું સંગઠન. સંગઠનમાં છોટુ વસાવા પોતાના દીકરી દિલીપ વસાવાને બનાવશે અધ્યક્ષ. જ્યાં ભરૂચ લોકસભા બેઠકથી છોટુ વસાવા પોતે ઉતરશે મેદાનમાં.
ભારતના સમગ્ર આદિવાસીઓ માટે જે 5 શેડ્યુલ, 6 શેડ્યુલ જેમને આ સંવિધાનની અંદર જેમને પ્રાવધાન કરાયું છે, એવા જયપાલસિંહ મુંડાને આજે 54મી પુણ્યતિથિ હતી ને એ દિવસે અમારું એક સંગઠન જે ભારતમાં ભારત આદિવાસી સેના નામનું જે સંગઠન અમે આજે બનાવ્યું છે, એની સ્થાપના કરી છે. સંવિધાન અમારો ધર્મ છે, પ્રકૃતિ અમારું જીવન છે, એ નારા હેઠળ અમે આ લડત ચલાવવાના છે. વિદેશી તાકાતો અને બીજી ઇન્ટરનલ જે તાકાતો છે ટ્રાઇબલને લૂંટી ખાવાની, એની સામે રક્ષણ કરવા માટે આજે અમે એની સ્થાપના કરી છે. અમે કોઈ પણ મોરચે એ લોકોની સામે લડી લેવા તૈયાર છે. આવા જે પરિબળો છે, જે સાંપ્રદાયિક તાકાતો છે, એને રોકવા માટે અમારું આ સંગઠન બનાવ્યું છે. આ દેશનો માલિક સંવિધાન છે, એના ઓથા નીચે રહીને અમે આ સંગઠન ચલાવીને અમારા જે હક અધિકાર લૂંટાઈ રહ્યા છે, અમારી જમીનો જઈ રહી છે, અમારું ખનન લૂંટાઈ રહ્યું છે, એનો સામનો કરવા માટે આ સંગઠન કામ કરશે.